ગુજરાત વિધાનસભા બજેટ સત્ર પહેલા ભાજપના ધારાસભ્યોની બેઠક યોજાઈ. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રની શરૂઆત પહેલા શાસક પક્ષ ભાજપના ધારાસભ્યોની બેઠક યોજાઈ, જેમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મંત્રીમંડળના અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં વિધાનસભા સત્ર દરમિયાન અપનાવવાની રણનીતિ પર ચર્ચા કરવામાં આવી, જેમાં વિરોધ પક્ષના આક્ષેપોને કેવી રીતે સામનો કરવો અને રાજ્ય સરકારની સિદ્ધિઓને ગૃહમાં કેવી રીતે રજૂ કરવી તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ બેઠક દરમિયાન ધારાસભ્યોને વિધાનસભા સત્ર દરમિયાન રજૂ થનાર વિધેયકો અને બજેટ પ્રસ્તાવ અંગે માહિતી આપવામાં આવી. રાજ્યપાલના સંબોધનથી શરૂ થનાર આ સત્રમાં સરકારના વિવિધ વિકાસ કાર્યો અને યોજનાઓને ગૃહમાં પ્રભાવશાળી રીતે રજૂ કરવા માટેની વ્યૂહરચના પર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું. વિધાનસભા સત્ર દરમિયાન કોંગ્રેસ સહિતના વિરોધ પક્ષો સરકારને વિવિધ મુદ્દાઓ પર ઘેરવાનો પ્રયાસ કરશે, જેમાં જમીન કૌભાંડો, આરોગ્ય સેવામાં ખામીઓ અને ભરતી પ્રક્રિયામાં ગેરરીતિઓ જેવા મુદ્દાઓનો સમાવેશ થાય છે. આને ધ્યાનમાં રાખીને ભાજપના ધારાસભ્યોના આક્ષેપોને સમર્થિત અને તર્કસંગત જવાબ આપવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું, જેથી ગૃહમાં સરકારની છબી મજબૂત રહી શકે. આ બેઠકમાં ધારાસભ્યોને વિધાનસભા સત્ર દરમિયાન સરકારની સિદ્ધિઓને પ્રભાવશાળી રીતે રજૂ કરવા અને વિપક્ષના આક્ષેપોને અસરકારક રીતે નકારી કાઢવા માટે જરૂરી માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવી. આથી વિધાનસભા સત્ર દરમિયાન સરકારની નીતિઓ અને કાર્યોને યોગ્ય રીતે રજૂ કરીને જનતામાં વિશ્વાસ વધારવામાં મદદ મળશે.